ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયર માટે બંને દેશો સહમત થયા છે. આવી દસ તારીખે સાંજે પાંચ વાગે પોસ્ટ કરી હતી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે. ફરી એકવાર સોમવારે રાત્રે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કંઈક આ જ પ્રકારની પોસ્ટ કરી છે, પણ એ હવે રશિયા અને યુક્રેન વચ્ચેની એમની પોસ્ટ છે. ફરી એકવાર અમેરિકાના રાષ્ટ્રપતિ જશ લેવા માટે નીકળ્યા છે. રશિયા અને યુક્રેન વચ્ચે પોતે સીઝ ફાયર કરાવ્યું એ વાતનો જશ લેવા એ નીકળ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, જેમણે સોમવારે રાત્રે યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કી અને રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે ફોન પર વાત કરી. ત્યાર પછી ટ્રમ્પે સોશિયલ મીડિયામાં પોસ્ટમાં બહુ જ લાંબો મેસેજ લખ્યો છે. શું લખ્યું છે એ મેસેજમાં, શું વાત કરી છે અને બંને દેશ રશિયા અને યુક્રેન સીઝ ફાયર માટે સહમત થયા છે કે નહીં, એના વિશે પણ વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રશિયા અને યુક્રેન વચ્ચે ફેબ્રુઆરી બે હજાર બાવીસથી યુદ્ધ ચાલી રહ્યું છે. લાખો લોકોના જાનમાલની ખુવારી થઈ છે. બંને દેશો વચ્ચે અનેક વખત અનેક પ્રકારના પ્રયાસો થઈ ચૂક્યા છે કે યુદ્ધ રોકાઈ જાય, પણ એ પ્રયાસો કામ લાગ્યા નથી. આ બધાની વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને એ પોસ્ટમાં એવું લખ્યું કે રશિયા અને યુક્રેન યુદ્ધ વિરામ માટે તૈયાર છે. રશિયા અને યુક્રેન યુદ્ધ પર ટ્રમ્પ અને પુતિન વચ્ચે લગભગ બે કલાક ચર્ચા થઈ. પુતિને આ વાતચીતને બહુ જ સારી ગણાવી અને એમણે કહ્યું કે જો યોગ્ય કરાર થાય તો રશિયા અને યુક્રેન વચ્ચે થોડા સમય માટે યુદ્ધ વિરામ શક્ય છે. એમણે કહ્યું કે સંઘર્ષનું જે વાસ્તવિક કારણ છે એ દૂર કરવાની જરૂર છે. રશિયા યુક્રેન વચ્ચે વાતચીત પછી ડોનાલ્ડ ટ્રમ્પની પોસ્ટ સામે આવી અને એ પોસ્ટમાં એમણે લખ્યું છે કે "Just completed my two hour call with President Vladimir Putin of Russia. I believe it and went very well. Russia and Ukraine will immediately start negotiation towards a ceasefire, more important more importantly an end to the war." એટલે બંને દેશો વચ્ચે એમની એમની રશિયાના રાષ્ટ્રપતિ સાથે વાત થઈ અને બંને દેશો છે એ સીઝ ફાયર માટે અને સૌથી વધારે મહત્વનું કે બંને દેશ છે એ યુદ્ધ રોકવા માટે વાતચીત કરે છે, વાતચીત કરશે અને એમના વચ્ચે કરારો થશે એના માટેના. અને જે રીતે ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયર માટે બંને દેશો સહમત થયા છે એવી જાહેરાત એમણે કરી હતી, એ જ પ્રકારની જાહેરાત રશિયા અને યુક્રેન માટે પણ એ કરતા દેખાય છે. મેસેજમાં બહુ જ એમણે લાંબુ લખ્યું છે કે એ બંને લોકો સાથે વાતચીત થઈ છે અને એ બંને જ સમજી શકે છે કે નેગોસિએશન કઈ રીતે કરવાનું છે. અને રશિયા છે એ બહુ જ મોટા પાયે ટ્રેડ કરવા માંગે છે યુએસ સાથે અને અમે પણ એની સાથે ટ્રેડ કરીશું. જે રીતે ભારત પાકિસ્તાનમાં વેપારની વાતો વચ્ચે લાવ્યા હતા, એ જ રીતે ફરી એકવાર રશિયા માટે પણ એ લાવ્યા છે વાતો વેપારની. અને એવું પણ કહી રહ્યા છે કે બહુ જ બધી જોબ અને હેલ્થ સેક્ટરમાં પણ બહુ જ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે અને એની સાથે સાથે યુક્રેનને ફરી બેઠું કરવા માટે પણ પ્રયાસ કરીશું, એમની સાથે પણ અમે વેપાર કરીશું. અને પછી લખ્યું છે કે કોની કોની સાથે એમણે વાત કરી. એટલે એમની એ જે પોસ્ટ છે એમાં એવું કહી રહ્યા છે કે બે કલાકની વાતચીત પૂરી થઈ અને બહુ જ સારી વાતચીત થઈ. રશિયા અને યુક્રેન છે એ ઇમિડિયેટલી સીઝ ફાયર માટે, યુદ્ધ વિરામ માટે એ રાજી થયા છે અને સૌથી વધારે મહત્વનું કે યુદ્ધનો અંત લાવવા માટે વાટાઘાટો શરૂ કરશે. બંનેની શરતો, બંને પક્ષો વચ્ચેની વાટાઘાટો એ બંને લોકો જ સમજી શકે છે, કારણ કે એ બંને પરિસ્થિતિને જાણે છે. એમનો જે ટોન છે વાતચીતનો, એમની જે ફિલિંગ્સ છે એ બહુ જ સારી હતી અને જો ન હોત તો હું તમને ન કહેત. પણ અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે આ જાહેરાત કરી છે કે અતિશય રક્તસ્રાવ થયા પછી, અતિશય ખુવારી થયા પછી આ યુદ્ધ હવે અત્યારે રોકાઈ શકે છે. યુનાઇટેડ સ્ટેટ્સ છે એ મોટા પાયે રશિયા સાથે, રશિયા યુનાઇટેડ સ્ટેટ્સ સાથે વેપાર કરવા માંગે છે ને હું સહમત છું. રશિયા સાથે મોટા પ્રમાણમાં નોકરીઓ અને સંપત્તિનું સર્જન કરવાની પણ એક જબરદસ્ત તક છે, સંભાવના છે, અમર્યાદિત તક છે. એવી જ રીતે યુક્રેન એના પોતાના દેશની પુનર્નિર્માણની પ્રક્રિયામાં, વેપારમાં, એમાં પણ અમે બહુ જ મોટા લાભાર્થી બની શકીએ છીએ. એટલે રશિયા અને યુક્રેન વચ્ચેની વાટાઘાટો તરત જ શરૂ થશે આ વાતચીત પત્યા પછી. અને પુતિન સાથેના ફોન કોલ પછી તરત જ એમણે યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કી, યુરોપિયન કમિશનના પ્રમુખ ઉર્સુલા વોન ડેર લેયન, ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન, ઇટલીના વડા જ્યોર્જ મેલાની અને જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મેર્ઝ અને ફિનલેન્ડના રાષ્ટ્રપતિ એલેક્ઝાન્ડર સ્ટબને એમની સાથે વાત કરી છે યુએસના રાષ્ટ્રપતિ સાથે, અને એમને પણ આ વાતચીતની માહિતી આપી છે કે રશિયા અને યુક્રેન છે એ સીઝ ફાયર માટે તૈયાર થયા છે. એટલે ફરી એકવાર ડોનાલ્ડ ટ્રમ્પ જગત જમાદાર બનવા નીકળ્યા છે. ફરી એકવાર એ સાબિત કરવા નીકળ્યા છે કે મારા બીજા કાર્યકાળ દરમિયાન હું બધા જ દેશો વચ્ચે સીઝ ફાયર કરાવી રહ્યો છું. રશિયન સમાચાર એજન્સી, કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પની પ્રતિક્રિયા આવે એટલે સ્વાભાવિક છે રશિયા અને યુક્રેનની પ્રતિક્રિયા પણ સામે આવે, એટલે રશિયન સમાચાર એજન્સી તાસ છે એના પ્રમાણે પુતિને એવું કહ્યું છે કે યુક્રેન સાથે એ શાંતિ કરારનો મુસદ્દો કે કરાર કરવા માટે તૈયાર છે. ટ્રમ્પ સાથે વાતચીત કર્યા પછી પુતિને મીડિયા સાથે પણ વાત કરી અને કહ્યું કે રશિયા સમાધાન માટે તૈયાર છે, પણ કેવા પ્રકારનો કરાર હશે એ હજુ નક્કી નથી. ઝેલેન્સ્કી અને ટ્રમ્પ વચ્ચે પણ વાત વાતચીત થઈ છે, પણ એમાં શું નક્કી થયું છે એ માહિતી હજુ જાહેર નથી કરાઈ. આ દરમિયાન ઝેલેન્સ્કીનું એક પ્રેસ બ્રીફિંગ પણ સામે આવ્યું છે અને એ એવું કહી રહ્યા છે કે રશિયા પર વિશ્વાસ કરી શકાય એવું નથી. જે રીતે રશિયા વારંવાર યુક્રેન પર પ્રહાર કરતું આવ્યું છે, એ રીતે ઝેલેન્સ્કી કહી રહ્યા છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ સાથે પણ એમને જે બોલાચાલી અને જે બબાલ થઈ હતી ત્યાર પછી એમનું આ પહેલું નિવેદન, અને કહી રહ્યા છે કે રશિયા પર એટલી જલ્દી વિશ્વાસ કરવો શક્ય નથી. સોળમી મેના દિવસે પણ તુર્કીમાં પણ રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ રોકવા માટે વાતચીત થઈ હતી. જો કે પુતિને એમાં હાજરી નહોતી આપી, ઇનકાર કર્યો હતો, પણ રશિયન પ્રતિનિધિ મંડળ ત્યાં હાજર રહ્યું હતું. બંને દેશો વચ્ચે એ વખતે યુદ્ધ વિરામ માટે કોઈ કરાર નહોતા થયા. આ પહેલા પણ અનેક વખત બાર તારીખે, અઢાર તારીખે અને હમણાં ઓગણીસ તારીખે બહુ જ બધી વખતો વાતચીતો થઈ ચૂકી છે અલગ અલગ સમયગાળા દરમિયાન. રશિયા અને યુક્રેન વચ્ચે ફેબ્રુઆરી બે હજાર બાવીસથી યુદ્ધ ચાલી રહ્યું છે. છેલ્લા ત્રણ વર્ષમાં આ પહેલી વખત એવું થયું છે કે બંને દેશો વચ્ચે શાંતિ અંગે સીધી વાતચીત થઈ છે. પણ જે રીતે ભારત પાકિસ્તાન યુદ્ધ માટે સહમત થયા એવી જાહેરાત ટ્રમ્પે કરી છે, એવું જ એમણે રશિયા અને યુક્રેન સાથે પણ કર્યું છે. રશિયા અને યુક્રેન સાથે વાત કર્યા પછી સીધી એમણે પોસ્ટ મૂકી છે અને એ પોસ્ટમાં સીઝ ફાયર માટે બંને દેશ સહમત છે એવું લખ્યું. જે રીતે ભારત પાકિસ્તાન વચ્ચે વેપારની વાત કરી કે હું બંને દેશો સાથે બહુ જ મોટા પ્રમાણમાં વેપાર કરવા જઈ રહ્યો છું, એવી જ તકો એમણે રશિયા અને યુક્રેનને પણ બતાવી છે. એવી જ વાતો એમણે અહીંયા પણ કરી છે. હવે આગળ ઝેલેન્સ્કી એવું કહી ચૂક્યા છે કે રશિયા પર એટલી જલ્દી વિશ્વાસ ન થાય. ટ્રમ્પે વાત કરી છે પુતિન સાથે બે કલાક, ઝેલેન્સ્કી સાથે પણ વાત કરી છે, બાકી બધા દેશોના પ્રતિનિધિઓ સાથે પણ એમણે વાત કરી છે. હવે જોવાનું એ રહેશે કે બંને દેશો વચ્ચે કરાર થાય છે તો કયા કયા લેવલ પર કરાર થાય છે અને કેવા પ્રમાણમાં કરાર થાય છે એ સૌથી મહત્વની વાત છે. કેમ કે પુતિન તૈયાર છે પણ કરાર કયા છે એ નક્કી નથી. ઝેલેન્સ્કી કહી રહ્યા છે કે વિશ્વાસ ન કરી શકાય અને ટ્રમ્પ કહી રહ્યા છે કે બંને દેશો તૈયાર છે. હવે તાત્કાલિક એ સીઝ ફાયર માટે વાત કરશે. આ સીઝ ફાયર થશે તો પણ એ કેટલા સમય માટેનું હશે એ પણ હજુ નક્કી નથી. જે પણ અપડેટ આવશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. પણ જગત જમાદાર બનવા માટે ફરી એકવાર ડોનાલ્ડ ટ્રમ્પ મેદાને આવ્યા છે. તમે શું માનો છો એમના પર એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.